ભાવનગરમાં યુવકને સમાધાન માટે બોલાવી ઈરાદાપૂર્વક ગાડીથી ટક્કર મારતા સારવાર દરમિયાન મોત, પોલીસ પાસે પરિવારજનોએ ન્યાયની માંગણી કરી. મળતી માહિતી મુજબ, એક વર્ષ પહેલા થયેલી બોલાચાલી મામલે યુવકને 2 દિવસ પહેલા સમાધાન કરવા માટે બોલાવીને કુંભારવાડા દસનાળા પાસે દોડાવીને ગાડીથી ટક્કર મારતા યુવક ગંભીર રીતે ઘાયલ થતા સારવાર માટે ખસેડાયો હતો, જ્યાં 2 દિવસ બાદ યુવકનું મોત થતાં હત્યામાં ગુનો પરિણમ્યો છે. સમાધાન માટે બોલાવી 4થી 5 જેટલા ઈસમોએ હાર્દિક નામના યુવકને ગાડીથી ટક્કર મારતા ચકચાર મચવા પામી છે, જ્યારે પરિવારે પોલીસ પાસે જલ્દીથી આરોપીઓને પકડવા અને ન્યાય આપવા માટે માંગણી કરી છે. અહેવાલ બીજલ માલકિયા સાથે ફિરોઝ મલેક, ભાવનગર.
ચોક ભૂપતભાઈ મકવાણા.
સબભાઈ, કઈ જગ્યાએ રહો, શું બનાવ છો?
હું રહું છું આદાનગર ચોકમાં, કુંભારવાડા, અલા આદાનગરમાં. માથાકૂટાને જૂની અદાવત હતી, જે અમારા મામાનો દીકરો છે હાર્દિક ઉર્ફે ટીંચો, એને દિનેશ નામના છોકરા માથાકૂટ હાલતી હતી. એક વર્ષ પહેલાં એને ઢોલ ટપાટ થઈ હતી બોરતળાવ ગાર્ડને. એ દાજ રાખીને સમાધાન કરવા હાટુ બોલાયા હતા કે જે હોય માફી માંગી લે, બધું પતી જાય. એ લોકો પી ગયેલા હતા અને એમના લોકોને ત્યાં બોલાયા 10 નાળા. પછી અમારી પાસે ગાડીઓ પડી અને એક્સિડન્ટ થયા.
કઈ જગ્યાએ ગાડી ચડાવવામાં આવી?
નારીવાળા રોડ ઉપર, 10 નાળાવાળા રોડ ઉપર.
એ કેટલા જણાને વાગ્યું?
4 જણાને વાગ્યું છે, એમાં એક મૃત્યુ પામેલ છે અત્યારે.
તો અત્યારે તમારે શું કરવું?
અત્યારે અમારા ન્યાય જોતો છે, આરોપી હજી પકડાણા નથી.
શું નામ આરોપી?
આરોપીનું નામ હરેશ ઉર્ફે ભાકો પેલો, પછી દિનેશ રમણભાઈ ગોયલ, યોગેશ પોપટભાઈ બારી વેગડ અને એક સંજય કરીને છોકરો હતો.
અને આ ઓફ થઈ ગયાનું?
હાર્દિક અશોકભાઈ કુકડિયા. મામાનો દીકરો છે.
કેટલી બનાવ છે તો અને કઈ જગ્યાએ?
રવિવારે છો તો 12 વાગે.
એની પર પોલીસ ફરિયાદ પેલા કરી?
ક્યારે?
રવિવારે.
હા, 108માં ડાયરેક્ટ દવાખાને.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.